અમદાવાદના usmanpura ખાતે નવકાર હોસ્પિટલની સામે જે એક મકાન ડિમોલેશન થઈ રહ્યું હતું, જેમાં આગામી દિવસોમાં ત્યાં બાંધકામ થવાનું છે, સાઇટ બનવાની છે, ત્યારે સવારના સમયે ઘટના બની હતી જેમાં અંદાજિત પાંચથી છ જેટલા મજૂરો ત્યાં મકાન ડિમોલેશનની કામગીરીમાં જોડાયા હતા અને અચાનક જ ભેખડ ધસી જવાના કારણે મજૂર દટાયા હતા. ત્યારે જે રિક્ષા ચાલક આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા, સૌ પ્રથમ પ્રત્યક્ષદર્શી જેમણે આ રેસ્ક્યુ કામગીરીમાં પોતે જોડાયા હતા, તેમની સાથે સીધી વાતચીત કરીશું. શું આપનું નામ છે ને સૌ પ્રથમ કેવી રીતે આપને આખી ઘટનાની જાણ થઈ?
હું અહીંયાથી રિક્ષા લઈને નીકળ્યો તો જોયું તો અહીંયા બધા બૂમાબૂમ કરતા હતા. તો મેં રિક્ષા ઊભી રાખી સાઈડમાં અને રિક્ષા ઊભી રાખીને જોવા ગયો તો અંદર મેં બૂમ પાડી તો અંદર એક છોકરો હતો, અંદર એનું નામ હતું ટિંકુ કે એવું કંઈક નામ હતું. તો એને મેં અવાજ દીધી તો એનો અવાજ આવતો હતો બહાર. તો એને જોઈને પછી હું નીચે ઉતર્યો, મારા જોડે જોડે બીજો એક છોકરો ઉતર્યો, બે જણા અમે નીચે ઉતરીને બધા પથરાને બધું સાઈડમાં હટાવ્યું. ત્યારે એનું મોઢું દેખાયું આટલું. એ મોઢાની આંખના ઉપર એક આવડો મોટો પથરો હતો, એ પથરો એને જેમ તેમ કરીને અમે હટાવડાયો. પછી આપણે ફાયર બ્રિગેડવાળાને ફોન કરાયા, ફોન કર્યા, ફાયર બ્રિગેડવાળા આવી ગયા એટલી વારમાં. પછી અમે બધાએ ભેગા થઈ બધા પથરાને બધું કાઢ્યું સાઈડમાં. પછી એ ભાઈ જીવતો બહાર નીકળી ગયો.
કેટલી ઊંડાઈ હતી ને તમે જ્યારે પહોંચ્યા કેવી સ્થિતિ હતી?
અમે લગભગ બહુ ખરાબ હાલત હતી અંદર, તમે આમ પગ મૂકવા જેવી જગ્યા નથી, એટલી ખરાબ હાલત હતી. મારા ઉપર બી મને પથરા પડ્યા, મને વાગ્યું, મેં જેમ તેમ કરીને તો એને બહાર કાઢ્યા. હવે એ છોકરાની હાલત સારી, ખાલી આંખમાં ને અહીંયા બે ચાર જગ્યાએ સળિયા વાગ્યા એને.
એટલે કેટલા સમયમાં ફાયર વિભાગના જવાનો છે તે ઘટના સ્થળે આવી ગયા?
હા, તરત જ આવી ગયા હતા. ફાયર બ્રિગેડવાળાને જેવો કોલ કર્યો પાંચ દસ મિનિટમાં તો તરત જ હાજર થઈ ગયા અહીંયા ને અહીંયા. તરત જ અમે બધાએ જોડે થઈને જ બધું કર્યું, સાફ કર્યું બધું.
ચોક્કસ. હાલ આ જે રિક્ષા ચાલક છે તે આ વિસ્તારમાંથી જઈ રહ્યા હતા ત્યારે તેમને તાત્કાલિક આ ઘટનાની જાણકારી મળીને તેઓ દ્વારા આ ઘટનામાં પોતે અહીંયા રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા. ફાયર વિભાગના જવાનો આવે તે પહેલા એક નાગરિકની ફરજ સમજીને તેઓ છે તે ઊંડાઈમાં ઉતર્યા અને જે પ્રથમ છે રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે આ વ્યક્તિની જે શ્રમિક દટાયા હતા તેમની કરવામાં આવી હતી ને એક સરાહનીય કામગીરી એક શહેરીજન તરીકે પણ કહી શકાય કે તેમણે પોતાની ફરજ સમજી અને કોઈ વ્યક્તિનો જીવ સૌથી વહાલો છે તે માટે તેમણે પ્રયાસ કર્યા કે ફાયર વિભાગને તેમણે રાહ પણ ના જોઈ. એટલે અવારનવાર આ પ્રકારની દુર્ઘટનાઓ સામે આવતી હોય છે અને લોકો દ્વારા પણ આ પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ જે ઘટના સ્થળ ઉપર સૌ પ્રથમ પહોંચ્યા હતા અને તેમણે જે પોતાના જીવને પણ જોખમમાં મૂકીને જે કામગીરી કરી હતી તે વ્યક્તિ સાથે આપણે વાતચીત કરી છે. અને હાલ જે કહેવાય રહ્યું છે કે છ શ્રમિકો અંદાજિત કામ કરી રહ્યા હતા, તેમાંથી જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત શ્રમિક હતા, જે દબાયા હતા કાટમાળ નીચે, તેમને હાલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસના અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા છે. તેઓ દ્વારા હવે પ્રાથમિક વિગતો છે તે એકત્ર કરવામાં આવી રહી છે કે કોણ આ મજૂર હતા, કેવી રીતે કોના નેતૃત્વ હેઠળ ત્યાં અહીંયા કામ કરતા હતા, કેટલા સમયથી કામ કરતા હતા અને જો આ ડિમોલેશનની કામગીરી દરમિયાન પ્રિકોશનની કામગીરી કરવામાં આવી હતી કે કેમ, એ તમામ બાબતને લઈને હવે હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અને હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે મજૂર છે તે જીવંત બહાર નીકળ્યા છે અને તેમને સારવાર મળી રહે તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.